પણ આજે ચીકુજી હારે છે અને આજે પબ્લિકની અંદર વ્લોગ બનાવવાનો છે. પબ્લિક જોઈએ શકો, હવે અહીંથી શરૂ થાય. આવી રીતે આ લોનને ચેલેન્જ નતો કરવાનો.
કોઈ કસ્ટમર નહીં હોય કે જે પેર બેસીને વેઇટ કરે પીઝા ખાવા માટે.
વેઇટ કરે. હમ.
આ વાતને આટલી બધી ઇગ્નોર પણ નથી કરવી અમારે.
હેલો, નમસ્તે, હરે કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું બધાનું આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં ન હો તો થોડીક વાર આપણો વ્લોગ જોવો, મજામાં આવી જશો. આજે જે મારા શું કહે, મેં જેના લગ્નમાં ગયા હતા, રાજસ્થાનની હાવ બોર્ડરની નજીક જ છે, તો ત્યાંથી અમારો મિત્ર ધીરજ આવી ગયો છે. એક્ઝામ ને બધું નજીક આવી ગયું છે, તો રીડિંગ ને બીડિંગ ને બધું શરૂ કરી દીધું છે. તો વરરાજા આવી ગયા છે અમારા પાસે. Here is he. અને હજી તો જાગ્યા નથી તો લાઇબ્રેરી હમણાં બે મિનિટમાં ગાયબ થઈ જાય બંને. પચી રહ્યું. પછી હું રૂમ ને જે બુક બધું પડ્યું છે એટલા વચ્ચે ખાલી. અને એના જ લગ્નના કપડાં આજે મેં કાલે ધોયા મેં. જો એટલા એના કપડાં હતા, આ ધોવાઈ રહ્યો કાલે. અને આટલી બધી મીઠાઈ લઈને આવ્યો છે અમારા માટે ભાઈ ભાઈ. હા, તો મીઠાઈ લેવા તો ચીકુજીને દેવા જવી પડશે. તો ફટાફટ બધું સામાન પેક કરી અને આવી. ગુડ, ચલો મેળા. આજે ચીકુજી છે એની મેડમ ત્યાં જ રોકાણેલા છે, તો એ શું કરે છે તમને થોડુંક બતાવી દઉં.
આ અનકાનું ઘર છે, આ અનકા છે.
Hello.
How are you all?
Fine. Thank you.
Say namaste.
Namaste. How are you, ji?
તો મેમના બાર કર્ણાટકી ક્લાસિકલ મ્યુઝિકના ઓનલાઈન ક્લાસ ચાલે છે. Online class is going on. She is Anaka. Hare Krishna, good morning, Radhe Radhe. Brick side છે આખી. તો આજનો ક્લાસ ખતમ. આજે સવારે અહીંયા હતા, અડાલજ પાસે આવ્યા હતા, ફોર ગામ છે ત્યાં ક્લાસ માટે. ટાટા, નમસ્તે. અહીંથી ગાંધીનગર ચાલુ, અહીંથી અંદર જવાય છે વિલેજમાં, અહીંથી ચાલુ.
કે ચીકુ પાસે લઈ જવાની છે. બધી મીઠાઈ પેક કરી લીધી અને થેલો નાખી દીધો છે ખંભે. હવે એ એમને શું કે આજે ક્લાસ લેવા માટે અલગ જગ્યાએ ગયા હતા, ક્લાસ પતાવીને આવે છે, તો હું ફટાફટ એમને જાઉં અને આ મીઠાઈ દઈ આવું. તો એમને ઊભા રાખ્યા છે અને એઝ યુઝ્યુઅલ હું લેટ છું કે હું પાંચ મિનિટમાં પહોંચું, પણ હું તો હજી નીકળ્યો નથી.
Yeah, yeah, yeah.
તો એઝ યુઝ્યુઅલ જો પહોંચી ગયા છે
Good morning, Radhe Radhe, Hare Krishna બધાને. કેમ છો બધા? કોણ ક્યાંથી ક્યાંથી છો એનો જવાબ તમે આપ્યો, thank you very much કે તમે લોકો બધા બહુ દૂર દૂરથી અમને નિહાળી રહ્યા છો. હું કાલ રાતે ત્યાં રોકાઈ ગઈ હતી મેમના ઘરે, કેમ કે બસ ઉનાવાની હતી નહીં એ સમય ઉપર, તો હું મેમ કહે કે તમે રોકાઈ જ જાઓ અહીંયા એમ તમે. અને પછી અનકાની જીત પણ એવી હતી કે તમે આ રોકાઓ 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 એમ. તો અશ્વિન તો રાત્રે નીકળી ગયા, રૂમ પર એ નજીક પડે અહીંયા, તમે જાઓ અને હું અહીંયા રોકાવ એમ.
હમ
તો પછી અત્યારે બસમાં પાછા આવી. મજા આવે આવી રીતે આમ આમ ઘસાઈ ઘસાઈને રહેવાનું, જવાનું, આવવાનું રોજ.
તો હું ચીકુને એમની બસમાં ચડાવીને આવી ગયો છું. તો ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ અને એક વસ્તુ મતલબ આજે હું ઓર્ડર કરી હતી ને એ આવી ગઈ છે, એટલે જરાક ટેસ્ટ કરીને બતાવી દઈએ કેવું છે. ખોલતા વેત જ તે એ નામને બતાવ્યું ને તમને. ઓકે, તો ખોલતા વેત જ તે પહેલાં આપણે શું કહેવાય ટેસ્ટ કરવા માટે ચમચીનો યુઝ નહીં કરવો પડે, આમ નામ ટેસ્ટ થઈ જાય. મસ્ત છે. ફટાફટથી ફ્રેશ થઈને હું જાઉં છું જીમે અને આપણે ડાયરેક્ટ જઈને જીમે તમને જીમે જઈને જ મળીએ.
આજે કરવાનું છે, ના પાડી.
એંશી એંશી अस्सी हो गया और अब भैंस eighty five eighty five
ना भाई, अरे अरे
easy easy
करो करो ये भाई क्या कर रहा है?
ભાઈ. હા,
तेने बेरा है तो क्या कर रहा है? तेने बेरा है, तेने बेरा है तो जिंदगी के साथ क्या कर रहा है? तेरी जिंदगी एक ही है लाडले, तेरे बेरा है तो क्या कर रहा है? तेरे परिवार है तुझे, तेनु बेरा है तू क्या कर रहा है? तेने बेरा है।
અરે શરીર આજ મશીન તોડી નાખવાનું છે જોવા સર, તો ભયંકર. તો જે દિવસે તમને લાગે કે તમારું શરીર તૂટે છે તે દિવસે શું કરવાનું ખબર? એક minute.
The next day.
નમસ્તે એવરીવન, હરે કૃષ્ણ, રાધે રાધે.
નમસ્તે એવરીવન, હરે કૃષ્ણ, રાધે રાધે. તો કેમ છો બધા, મજામાં? તો આજે વ્લોગ હું કહે અમે મેં નોર્મલી તો હું કે પબ્લિકની અંદર વ્લોગ બનાવતો હોઉં છું, પણ આજે ચીકુજી હારે છે અને આજે પબ્લિકની અંદર વ્લોગ બનાવવાનો, તો બસ અમે નીકળી ગયા છીએ.
જોઈએ કેવો માહોલ રહી
કેવો માહોલ રહે એવી રીતે, કારણ કે નોર્મલી તો શું કહેવાય આમ ઓકે તો પબ્લિક અચ્છા આવી રીતે આમ જઈએ છીએ અને આખું શું કે પબ્લિક પ્લેસ છે.
ત્યાં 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 ત્યાં.
જોઈ જો તમે બધું પેટ્રોલ પંપ ને પબ્લિક અત્યારે બધી બહુ ભરમાર છે અત્યારે, મોલ ને એવું છે, બધી વસ્તુ અવેલેબલ છે. આજે વ્લોગ શૂટ કરવાનો છે, તો કેજો તમને વ્લોગ કેવો લાગ્યો છે, કારણ કે public hmm
Stay tune with us, બન્યા રહેજો અમારી સાથે.
યસ પબ્લિક આજુબાજુનું રિએક્શન કેવું રહેશે આજે આપણા વ્લોગમાં ચેક કરી લઈશું.
અમે જઈ રહ્યા છીએ,
પીઝા ખાવા
Yeah, yeah, yeah.
એક વર્ષ થઈ ગયું, એક વર્ષ પછી
ઘણા એક વર્ષ પછી અમે પીઝા ખાવા જાય છે, એક વર્ષે એકવાર પીઝા ખાઈએ.
અમે એક વર્ષે પીઝા ખાઈએ.
તો તમને આજે બતાવીએ.
હા.
તો આ આવી ગયા છે, અમે પીઝાની જગ્યાએ પહોંચી ગયા. લાપીનોઝ
ઓ લાપિનો is closed.
બંધ છે, open ખુલ્લું છે, ખુલ્લું છે.
Yeah, it's open.
ચલો તો ફટાફટથી લઈએ, ઓર્ડર લઈએ, ફટાફટથી કરી લઈએ, વાર લાગે જોઈએ.
કેટલી વાર લાગશે? કેટલી વાર લાગશે?
અડધો કલાક ઉપર ને એવા જ છે,
તો જ્યાં અમે પીઝા ખાવા આવ્યા છીએ ત્યાં હજી વાર લાગે એમ છે અડધી કલાકની.
અડધી કલાક.
પેલી એક દુકાન ચેક કર્યું ત્યાં કે અડધી કલાકની વાર લાગે છે, અહીંયા પણ અડધી કલાકની વાર લાગે એમ છે. તો હવે હવે પાછા ત્યાં જઈએ, કારણ કે દસ મિનિટ થઈ ગઈ છે.
તો હવે ત્યાં જઈએ, કેમ કે આવતા આવતા દસ મિનિટ થઈ ગઈ છે.
આવતા આવતા દસ મિનિટ થઈ ગઈ છે, તો જતા જતા પાછી દસ મિનિટ થઈ જશે, એટલે ઓટોમેટિકલી કેટલા થઈ જશે? અડધી કલાક તો થઈ જ જશે.
ઘણા લોકો એમ કે છે કે આ લોકો ત્યાં શું કરે છે ને એવું બધું પૂછે છે ને, તો બહુ બધાને એવા ક્વેશ્ચન છે.
હા હા હા
પર્સનલી એવા ક્વેશ્ચન આવે છે.
હા
યુટ્યુબમાં તો એક બે જણે પૂછ્યું છે, બટ આપણને ઇન્સ્ટાગ્રામમાં અને પર્સનલી એવા મેસેજ આવે છે કે તમે લોકો ત્યાં શું કરો છો અને એવું બધું.
હા હા હમ હમ
તો બહુ ડિટેલમાં વાત છે અને તમને આમ કઈ રીતે નથી કેવું એમ, આ વાતને આટલી બધી ઇગ્નોર પણ નથી કરવી અમારે, તો અમે તમને ઇન ડિટેલ કહીશું.
હમ હમ હા હા જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો કે આપણે હવે ફાઈવ હંડ્રેડની તો જલ્દી થઈ જ જશે.
હા
અમે શું કહેવાય, એકચ્યુઅલ રિયલ એડવેન્ચર શરૂ નથી કર્યો.
હા, આ છે
પાછા અમે પેલા આ પીઝા અહીંયા આવ્યા હતા જમવા, અહીંયા અહીંયા પીઝા ચેક કરવા આવ્યા હતા, તો કે અડધી કલાકની વાર લાગશે, એટલે પાછા રિટર્ન અહીં આવી ગયા છીએ.
લા મિલિન મિલન્ડો.
દસ મિનિટ થઈ ગઈ છે, અડધી કલાક એમને કીધું હતું, અડધી કલાક અહીંયા પહેલા થઈ જશે.
કઈ વાંધો નહીં, કેમ તડકો બહુ, અંદર બેસીએ.
એસી છે ને, ચલો બહાર ગઈ, પણ તો પંખા નથી અહીંયા,
લે ક્લિનિંગ ચાલે છે.
તો બહાર આવો પાછો. ચલો
તો આવું કોઈ કસ્ટમર નહીં હોય કે જે બેર બેસીને વેઇટ કરે પીઝા ખાવા માટે.
વેઇટ કરે. તો મિત્રો, મતલબ એક અમારે એવા સ્પેશિયલ સબસ્ક્રાઈબર છે, બહુ મતલબ આમ અમારું અમારા ઉપર બહુ બહુ હા
હા, બહુ સ્પેશિયલ છે. લાઈક ઘડીક સબસ્ક્રાઇબ કરે અને ઘડીક અનસબસ્ક્રાઇબ કરે એમ. એટલે એને પણ thank you કે તમે ઘડીક કરો છો અને ઘડીક અનસબસ્ક્રાઇબ કરો છો,
એક જ છે. Thank you. સારું કહેવાય કે તમે અમારા ચેનલ ઉપર આટલું યોગદાન આપો છો.
તમે તમારું યોગદાન આપો છો. Thank you.
Thank finally ઘણો બધો સમય વાટ જોઈ પછી પીઝા આવી જશે. નામના આવતા જો ચટણી નાખવાનું શરૂ કરી દીધું. બસ પણ બસ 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 બસ, એટલી બધી ન હોય. જો ના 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 ના, બસ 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 બસ, મૂકી દો.
થોડુંક જ નાખું છું, પણ થોડુંક જ તે.
મરચું કેટલું બધું નાખે? એ ઓકે, ચલો તો ફટાફટ બે.
How's it?
મસ્ત છે, Nice nice.
Nice?
તો મિત્રો, તમને આ બધું જોઈને શું લાગે, અમે જંગલમાં આવી ગયા?
ના,
ના, આ ગાંધીનગરની વચ્ચો વચ્ચનું છે, આ બસ સ્ટેશનની પાછળ છે.
અમે પથિકા જયા છીએ, ડેપો છે ને ત્યાં પણ આઠ બીટ રસ્તો છે. આઠ બીટ કહીએ ને આપણે કાઠિયાવાડી ભાષામાં આઠ બીટ.
હા, આ રસ્તો છે અને અહીંયા એટલું બધું ઓછ હતા, એટલા બધા વૃક્ષો છે, એટલે જ ગાંધીનગરને ગ્રીન સિટી કહેવાય. કેવું? green city.
Green city.
હા, અહીંયા તડકો ઓછો લાગે એવું કહેવામાં આવે છે, પણ ઉનાળામાં તો તોય તડકો તો લાગે.
ઉનાળામાં તો બાપા ભલ ભલા અહીંયા તો ઠરી જાય, તપી જાય.
હા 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 હા, અત્યારે એવું ફીલ થાય જ છે. એટલે તે શું કહે, મેઇન રસ્તો આમ શું કહે, આમ સારો રસ્તો હતો.
ના, મેઇન રસ્તો છે ને ત્યાં તો વધારે લાગે, કેમ કે વાહન જતા હોય બધા, એટલે તાપ જો કે અહીંયા વાહન.
હા, એટલે આ રસ્તો પસંદ કર્યો અને શોર્ટકટે પડે આમ.
હા,
વાહન તો અમે એવું વિચાર્યું તો અહીંયા વાહન એટલા જ આવ્યા. જો
તમારે આ સર્કલ થી પેલા સર્કલ જવું હોય તો દસ રૂપિયા લઈ.
તો આપણે એટલું જરીક થોડુંક હાલી જાય, ત્યાંથી પછી રિક્ષામાં બેસીએ તો વાંધો ન આવે.
વાંધો ન આવે ને. હમ એટલું
કેમ કે અહીં બહાર રહેતા હોય ને તો દસ દસ રૂપિયાની કિંમત હોય અમને.
પોઈન્ટ. અમે આવી ગયા છીએ બસ સ્ટેશને અને બસ સ્ટેશને તમને ખબર છે કે કેવી પબ્લિક હોય. તો આજે જે પબ્લિક વ્લોગિંગની અંદર ચેલેન્જ છે એ હવે એક્સ્ટ્રીમ લેવલે જાય છે. એક્સ્ટ્રીમ કોને કહેવાય?
પહેલી વાર એટલા બધા.
તો આને કહેવાય. આમ તમે વાહેથી આમ પબ્લિક જોઈ શકો, હવે અહીંથી શરૂ થાય. તો ચલો, તો મિત્રો આમ પાછા બસ સ્ટેશનની અંદર જાય છે. વિચારો શું કામ? કારણ કે પહેલી વાર અમે રેકોર્ડિંગ કર્યું ને તો કેમેરો વાઇડ બંધ હતો, કોઈ બતાતો નતો, અમે બે જ બતાતા હતા, એ મોઢો નતો બતાતો. એટલે ફરીથી અમે જઈએ છીએ, કારણ કે ચેલેન્જ છે તો ચેલેન્જ પૂરો તો કરવો પડશે. કારણ કે આવું થાય તો રેકોર્ડિંગ કરવાની ખબર ન પડે કઈ રીતે છે એમ.
ચલો, મહુવા જવું છે? મહુવા.
મહુવા પગે
હે?
મહુવા જઈએ, ચલો ફટાફટ. તો બસ હવે તમને હું પેલા ભીડ બતાવી દઉં. જો કેટલી બધી ભીડ છે અને પહોંચી ગયા. હવે બસ આ લોકોની વચ્ચેથી ફરીથી નીકળશું અમે અને જોઈએ કેવા રિએક્શન રિએક્શન રે છે. માજી અમારો હાથ તોડી નાખશે મારી એવું લાગે.
કોણ?
માજી માર્યું મને.
હે? કોણ માર્યું?
હાલ માડી પેલા માડી હાથ ને રે રે રે
હે? એ આશીર્ માડીને આશીર્વાદ હોય.
આશીર્વાદ છે માડીને. તો ચલો, આ જે રસ્તો છે, જે રસ્તે તમે આવ્યા હતા અને પાછા એને રસ્તેથી જવાના છે.
હમ કેમ કે
શું કામ ભૂલ મારી હતી, સોરી.
અરે રેકોર્ડિંગ વાઇડમાં નહોતું થતું એટલે.
હા, અને હવે તમે જોઈ શકો છો કે કેટલો તમને આજુબાજુનું બધું દેખાય છે.
ઘરે જઈને તમે કાળા મસ્ત થઈ જવાના છો, કેમ કે તડકો આજે આજે બહુ છે એટલે.
હા,
હું તો મેં તો બાંધેલું છે.
તમે તો લ્યો, આ છોકરા શું બાંધી યાર આવું એટલું બધું.
તમને કીધું તમને કીધું તું હેંકી લઈ લ્યો એમ જોડે.
ઓકે, કાલથી યાર રાખે છે. આજ ભૂલે થઈ ગઈ ને તો થઈ ગઈ. આ સાઈડ રહ્યો. હા, તો બસ આવું છે.
कौन है ये लोग?
જોઈએ ગાંધીનગરનું બસ સ્ટેન્ડ આખું તમને આજે બતાવી દીધું આવી રીતે એમાં.
Gandhinagar નું બસ સ્ટેન્ડ.
તો ચલો યે તો નીકળી ગયા. કેવું લાગ્યું તમને?
मजा आया।
પીઝા દુકાન છે પેટમાં એવું લાગે છે.
देखा आपने लापरवाही का नतीजा।
પિઝ્ઝા
પિઝ્ઝા પિઝ્ઝા.
પિઝ્ઝા.
તો આમને આજે એક આ મસ્ત જો
કચ્છી દુપટ્ટો, કચ્છી દુપટ્ટો.
દુપટ્ટો કચ્છી.
કચ્છી છે ને કાકા? કચ્છી જ છે ને? હા,
તો આજે મને તડકાથી બચાવવા માટે આમને ચુંદડી બાંધે છે,
ગર્લ્સ બાંધે એમ.
ગર્લ્સ બાંધે એમ.
रहने बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा।
એમાં શું આપણે એવું કઈ ના હોય ગર્લ્સ કે બોયઝ, તડકાથી બચવાનું કામ છે આપણે. કેવો તડકો છે?
નહીં તો જસ્ટ એવું કહી દઉં છે, તડકાથી બચે તો બહુ બહુ.
આવી રીતે બાંધે તો બધા જોઈ જોઈને જાય.
તડકાથી બચવાનું હોય આપણે. જોવે તો શું થઈ ગયું?
હું બીજી રીતે બાંધી.
ના ના, ભલે આમ જો ફેસ કવર થાય, માથું કવર થાય.
અમારી છોરી કરીને લઈ જતા ને એવું લાગે મને. આ ચેલેન્જ કરે નાખો તમે યાર. આવી રીતે આ લોન ચેલેન્જ નતો કરવાનો.
બધા કહેજો કે એ બધી વસ્તુ જોવાનું હોય કે તડકાથી બચવાનું હોય, તાપથી બચવાનું હોય?
તડકાથી બચવાનો હોય.
ના, બધા કમેન્ટ કરજો તમે.
ડિસ્કશન કરવા જાય છે મેં થોડાક.
He is very good at maths and reasoning. So અમે જે ગ્રાઉન્ડ છે ત્યાં જઈએ છીએ.
હા,
અશ્વિન મને મેથ્સ અને રીઝનિંગ શીખવાડશે.
તો ગાર્ડનમાં ભોગી જાય છીએ અને જો બંડી ઠેકે એવી રીતે ઠેકી ઠેકીને જવાનું છે અત્યારે મારે. કઈ ગયા એ બસ હવે તડકો પતી ગયો ચીકો, હવે હું કાઢ નાખવા.
નહીં નહીં,
હે લે
बस हवा निकल गई।
આમ જઈને
યાર, હવે છાંયો આવી જાય.
છાયા નથી આવ્યો છે.
બસ ફાઇનલી હું આ ઓલામાંથી છુટકારો પાઉં મેળવું છું. બસ પહોંચી ગયા ફાઇનલી. ઉનાળાનો ભયંકર તડકો સહન થશે કે નહીં થાય?
ના, તમને ગયા વખતે હું તમને કહેતી ખબર, તડકો શું લાગે આટલા યુવાન છોકરાઓને તડકો શું લાગે એમ કહેતા. બધો મહિનો તડકો ફેસ કરો.
બહુ ભયંકર તડકો લાગે પણ.
Three hours later.
તો મિત્ર અત્યારે ટાઈમ થઈ ગયો છે જીમનો અને હું જીમે આવી ગયો છું. તો બસ હવે ફટાફટ જીમ બતાવું અને તમને આજનો વ્લોગ કેવો લાગ્યો તો જરા કમેન્ટ કરી દેજો અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી હરે કૃષ્ણ, રાધે રાધે.
ખતમ.